નમસ્કાર દર્શક મિત્રો, સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો આજે સવારથી જ રાજ્યભરમાં વરસાદ પડી રહ્યો છે. પહેલાં જો વરસાદ પડતો હતો તે માત્ર સૌરાષ્ટ્ર છે, દક્ષિણ મતલબ દક્ષિણ વિસ્તારમાં જ પડતો હતો અને હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવતી તમામ રાજ્યના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગામડામાં પણ વરસાદ છે અત્યારે હાલમાં, અને વરસાદ લગભગ સવારના સાત વાગ્યાથી લઈને અત્યારે ટાઈમ તો એક્ઝેક્ટ નથી ખબર, કારણ કે ઘડિયાળ નથી પેડી, કે લગભગ અત્યારે જે પણ ટાઈમ થયો એટલો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, વાત કરીએ ખાસ કરીને લક્ષ્મીપુરામાં આવેલા ઇન્દિરા આવાસની. ઇન્દિરા આવાસના લોકો અત્યારે જે રહીશો છે અત્યારે મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે સતત વરસાદના કારણે. કારણ પણ જાણવા જેવું છે, આપ બી ચોંકી જશો. અત્યારે વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીને સમજાવવા જાતે રજૂઆત કરેલી છે, બધા જ કાર્ય પૂર્ણ કરેલા છે, મૌખિક પણ રજૂઆત કરી, છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીએ કોઈ જ નિરાકરણ નથી લીધું. જેના કારણે આજે રોડ બનેલો છે તે રોડના લીધે જે પાણી ભરાય છે ઇન્દિરા કોલોનીમાં આવી રહ્યું છે, અને એ પાણી ભરાવના ઇન્દિરાના લોકો જે રહીશો જે રહે છે તેઓના ઘરમાં પણ પાણી પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. કેટલાક લોકોને નુકસાન થવા પામ્યા છે, કેટલાક લોકોના જે અનાજ છે તે પણ અત્યારે હાલમાં કહી શકાય કે બગડી ગયા, પાણીમાં પલળી ગયા છે. દર્શક મિત્રો, હજુ ને હજુ જો આવો વરસાદ રહ્યો તો લક્ષ્મીપુરા ગામમાં પણ પાણી આવશે. કારણ એક જ છે, જે નેશનલ હાઈવે ઓથોરિટી જે રોડ બને છે છસો મીટરનો, તેના લીધે જ આ દ્રશ્યો સર્જાયા છે. તંત્રના ભોગે, તંત્રના પાપે. દર્શક મિત્રો, વાત કરીએ છીએ આપણે ઇન્દિરા કોલોનીની જ વાત કરું છું અત્યારે, જે ઇન્દિરા કોલોનીના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. દ્રશ્યો કઈ છે કેમેરામેન બતાવવાના, આ દ્રશ્યો છે. ઇન્દિરા કોલોનીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
બોલે ભાઈ.
કેટલાક અનાજ પાણી પણ બગડી બગડી ગયું છે લોકોનું પલળી જવાથી. આ તમે દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે અત્યારે જે સાધનો છે, ઘરના વપરાશ જે વપરાશના જે વાસણો છે એ બધા વાસણો પણ અત્યારે ખાટલા પર મૂકી દેવામાં આવે છે. તમે સમજો પરિસ્થિતિ કેટલી ખરાબ થઈ ગઈ છે અત્યારે લોકોના વરસાદથી. આ વરસાદનું કારણ માત્ર જે પાણી ભરાવાનું છે એક જ છે, National Highway Authority. National Highway Authority જે છે, જે રોડ બને છસો મીટરનો છે, તેના લીધે જ આ પાણી ભરેલું છે અને આજે દ્રશ્યો સર્જાયા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. કેમેરામેનને વિનંતી કે ઘરના જે દ્રશ્યો છે બતાવે છે. હાલમાં કિચડ જેટલું પાણી છે અત્યારે. વિચારો આ પરિવારની હાલત અત્યારે શું હશે, શું ખાવું, શું પીવું, કેટલી મજબૂરી વેઠવી પડશે અત્યારે. આ બધું જ તંત્રના પાપે, તંત્રના ભોગે થઈ રહ્યું છે. આ પાણીના દ્રશ્યો તમે જોઈ શકો છો. પૂરા ઘરમાં પૂરા ઘરમાં પાણી પાણી થઈ રહ્યું છે. તમે દ્રશ્યો પોતે જાતે જોઈ શકો છો.
દર્શક મિત્રો, આ બધું એક તંત્રના ભોગે જ થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કરવામાં આવતી છતાં પણ સાંભળવામાં નથી આવ્યું, કારણ કે આ જાડી ચામડીવાળા જે અધિકારીઓ છે ને, કદાચ તેમના મગજમાં મોટા મોટા વહેમ બેસી ગયા છે, કારણ કે પ્રજા ગઈ ભાડમાં, આપના કામ બનતા પ્રજા જાય ભાડમાં, એવા બી શબ્દોનો ઉપયોગ કરેલા છે. દર્શક મિત્રો, તમામ દ્રશ્યો છે. પાછળનો જે ખાડો છે તે પણ ભરાઈ ચૂકેલો છે. આવો કટ કરવાનો. ખાસ કરીને વાત કરીએ તો સમેલાથી જે ગ્રામ પંચાયતના જે તલાટી છે અત્યારે એ આપણી સાથે અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે, ગામની મુલાકાતે આવ્યા છે અને જે પૂર્વ જે સરપંચ છે તે પણ આપણી સાથે અત્યારે જોડાયા છે અને ગામની મુલાકાતે આવ્યા છે. સારો વિચાર છે તેમનો કે ગામની મુલાકાતે આવ્યા છે. બીજી વાત, તમારો જે ગ્રામ સમેલા ગ્રામ પંચાયતના જે મનીષભાઈ ગોડાલા છે એ આગળની વાત કરશે. મનીષભાઈ, શું કહેવા માંગો છો અત્યારે સમેલા વિશે, લક્ષ્મીપુરા વિશે? દૈનિક અત્યારે પરિસ્થિતિ ખરાબ થઈ છે.
હવે વારંવાર રજૂઆતો કરી, એમને કીધું હતું કે આ તમારા એનએચઆઈના રોડ આ સર્કલથી કરોડોપતિ લોકો જે ફોર વ્હીલરો લઈને ફરે એમના માટે તમે જે સુવિધાઓ કરવા જઈ રહ્યા છે એ સુવિધાઓ કરો, એની ના નથી, પણ સાથે સાથે અમારા ગામનું વિચારો. અમારા ગામમાં ચોમાસામાં પરિસ્થિતિ ગંભીર થઈ જશે. વારંવાર રજૂઆતો કરી. હમણાં પણ પાંચ દિવસ પહેલા પેલો સુરેશભાઈ પટેલ છે, સુરેશભાઈ પટેલ કંપનીવાળાનો માણસ છે અહીં મૂકેલો, એને વારંવાર રજૂ કરી કે આ નારો પાડી આપ, આ નારો પાડી આપ, માન્યો ના, એના ઈગો માર્યો, એ નાહી ગયો. અને અત્યારે જુઓ તમે ગામ કોલોની બધાની હાલત ચોકઅપ છે, ગંદકી ફેલાય છે, એની તમામ જવાબદારી એનએચઆઈની રહેશે. આ પાણી ભરાઈ રહ્યું છે, કોઈ સુવિધા નહીં, એ લોકો અત્યારે ગાયબ થઈ ગયા છે એનએચઆઈ વાળા. અને પટેલ કંપની વાળામાં જે સુરેશભાઈ જે કોઈનું માનતો નથી અને એ એના મનનું જ કરે છે, આ એના લીધે આ બધું જોઈ રહ્યા છો તમે. અત્યારે ગામની હાલત જુઓ, એક એક માણસ જાય છે, આ પેલા જાય છે, જુઓ તમે લાઈવમાં, એટલે હાલત ગંભીર છે. અમારા તલાટી મેડમ અને સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે, જોઈ લો તમે.
તો મનીષભાઈ, ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે અત્યારે વરસાદની શરૂઆત છે અને આગાહી પ્રમાણે જો જોવા જઈએ તો હજુ પણ વરસાદ પડશે, તો આવી આવી પરિસ્થિતિ રહેશે તો ગામનું કેટલું નુકસાન?
અત્યારે ખાલી ત્રણ જ કલાકમાં તમે જોયું કે અહીંયાથી જવાના રસ્તાના તલાવો છલકાઈ રહ્યા છે, ચોકઅપ પાણી થઈ ગયું, ગોલ ગોલ ફરીને ત્યાંનું ત્યાં ગામમાં જ પાણી રહે છે. અત્યારે તમે ઇન્દિરા આવાસ જુઓ કે ગામ જુઓ, બધાના ઘરમાં પાણી ઘૂસી ગયું, અનાજ બગડી ગયું છે, ગોદડા પલ્લી ગયા છે. અત્યારે અમે લોકો હમણાં જ નાસ્તો આપીને આવ્યા છે અને અત્યારે સાંજે ખીચડીનો પણ કાર્યક્રમ એ લોકો માટે અમે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે, સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. તો આ બધું એનએચઆઈ વાળાના લીધેના સર્કલના લીધે થયું. તો આગળ રસ્તો હું જો આ રસ્તો બે દિવસમાં કાયમી ધોરણનો કરવામાં નહીં આવે તો આખું ગામ, પહેલાં તો કદાચ રોડવાળા, ખેતરવાળા કે ઇન્દિરાવાળા હતા, હવે ગોમ કોલોની મેલીને બધા સરપંચો સભ્યોથી લઈને તમામ ગામને લઈને આંદોલન પર ઉતરી જઈશું અમે લોકો.
આપણી સાથે બીજા પણ જે માજી ડેપ્યુટી સરપંચ છે આપણી સાથે, એમની સાથે જ વાત કરીએ. વિજયભાઈ, શું કહેવા માંગો છો આજની પરિસ્થિતિ વિશે? ઘણા ટાઈમથી તમે અત્યારે જે સર્વે કરી રહ્યા છો, શું કહેવા માંગો છો?
પરિસ્થિતિ એવી કે જે વખત આ રોડ બનતો હતો તે વખતે જ એમને કીધું હતું કે પાણીનો નિકાલ એક જ છે ગામનો, કે પાણીનો નિકાલ તમે કરો અને પાણીનો નિકાલ જવા માટે એક જ રસ્તો છે, એના સિવાય બીજો કોઈ રસ્તો નહીં. એટલે એ લોકોએ એમના પોત રજૂઆતો અસંખ્ય વાર કરી, પંચાયતે કરી, સરપંચે કરી, સભ્યોએ કરી, પણ પોતાની મનમાની કરી એ લોકોએ પોતાનું કામ કરી લીધું. એમનું કામ તો પતી ગયું. પણ અને આ રોડની વાત કરીએ તો આ માટીનો રોડ પણ એમને નાખેલો છે અને માટીના રોડમાં પણ આપણે એવું કીધું હતું કે તમે રોડ નાખો છો, એમને એવું કીધું કે આપણે પંચાયતે કીધું છે, આપણે એમને એવું કીધું કે તમે બે ચાર જગ્યાએ તમે પાઇપો નાખો તો પાણીનો નિકાલ રહે. પણ આજે એક પણ જગ્યાએથી પાઇપ એક એક પણ જગ્યાએથી પાઇપ નાખી નહીં, જેના કારણે પાણી સ્ટોર થઈ ગયું છે, પાણી જતું નહીં આ રોડના કારણે, અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે અને લોકોની ઘર વખરીને નુકસાન થયું છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે કે પાણીનો નિકાલ હું. એટલે તાત્કાલિક ધોરણે સરપંચ, સભ્યો અને આખી ટીમ આજે ગામના પાણીના નિકાલ માટે કામે લાગી છે અને જેસીબી હાલમાં આવે છે અને આજે કોઈ પણ સંજોગોની અંદર આ ગામનું પાણી અમે કાઢીને બતાવીશું.
જી, ધન્યવાદ. આપણે વાત કરીશું અત્યારે જે સંમેલા ગ્રામ પંચાયતના તલાટી છે તેમની સાથે વાત કરીશું. મેડમ, અત્યારે તમે પરિસ્થિતિ જાતે અત્યારે મેદાનમાં ઉતરીને જોઈ ચૂક્યા છે, ઘણા ઘરોમાં પાણી છે, શું કહેશો તેના વિશે? શું તૈયારી રહેશે આગળ તમારી?
ના, આગળ જે કંઈક રજૂઆત
લાઈવ ચાલે છે.
તમે
ઓ કે અધિકારીઓ રજૂઆત કરી તમારી રીતે પાણી આવ્યું, બધાને તકલીફ
તમે જોયું, શું જોયું તમે? ઘરમાં પાણી
અમે લક્ષ્મીપુરા ગામમાં અત્યારે ફર્યા, એમાં જોયું કે બધાના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા સવારથી, અને પછી એમાં એ લોકોને બહુ નુકસાન થયું.
પડી.
એટલે પેલા રોડ ખાતાવાળા ખરા, એમને બહુ રિક્વેસ્ટ અમે કીધું, લેટર પેડ પર ઠરાવ બધું કરી આપ્યા. અત્યાર સુધી એમને કશી કાર્યવાહી આગળ કરી નથી અને ફોન દ્વારા બી એમને મેસેજ મૂકવામાં આવે છે.
દર્શક મિત્રો, આપણી સાથે બીજા પણ વ્યક્તિ જોડાઈ ગયા છે, જે સંમેલા ગ્રામ પંચાયતના પૂર્વ જે સરપંચ છે, તેઓ બચુભાઈ સરપંચ આપણી સાથે સમક્ષ છે. એટલે શું તૈયારી છે હાલની? તમે પરિસ્થિતિ લક્ષ્મીપુરાની જોઈ શક્યા છે.
જે જે તે વખતે રોડ બન્યો ત્યારે ગ્રામ પંચાયતના સભ્યોને બધા કામો કરી રજૂઆત કરી, તે વખત ધ્યાન પણ ના આપો, એનો ભોગ આ ગામ બની ગયું છે, ગામે ભોગવવું પડે. તો જે તે વખતે વિચાર કરતા રોડ ખાતા વાળા રસ્તો કરવો જરૂરી.
દર્શક મિત્રો, વાત કરીએ તો ચોવીસ કલાકની આગાહી છે. માનો કે અત્યારે સાત વાગ્યાથી લઈને અત્યારે લગભગ ચારથી પાંચ વાગ્યાનો ટાઈમ છે અને પરિસ્થિતિ હજુ વિકટ છે અને હવે હવે જ વરસાદ જો આખી રાત પડે તો લક્ષ્મીપુરા ગામની પરિસ્થિતિ હજુ પણ દયનીય બની શકે છે. આ એક જ ભોગ છે જે લક્ષ્મીપુરા વેઠી રહ્યું છે પબ્લિક. અત્યારે છસો મીટર રોડ, માત્ર ને માત્ર છસો મીટર રોડ જે એનઆઈએસ દ્વારા બનાવવામાં આવ્યો છે. આવી નવી અપડેટ સાથે બની રહ્યો હું નિતેશ રાવલ, વડોદરા.